ઓલા હું વારે ખેલે એમ કે તો આપણે
સિંગનું શાક બનાવ્યું છે સાજીદ હાટું. કા આ સાજીદનો કઈ બાજુ ઉગી ગયો? મીઠાઈ આવી ઘેરે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હવાર હવારમાં ગુડ મોર્નિંગ. હાલો આવી જાઓ નાસ્તો કરવા. નાસ્તામાં શું હોય? ભાખરી હોય.
ભાખરો ભાખરો
કા સાજીદ, ભાખરી સિવાય શું હોય? કા સાજીદ તો જો હમણાં જ જાગ્યા છું હું, જાણે કેમ પાંચ વાગ્યાની જાગી ગઈ કા?
ભાખરો. પોતે આગળ જાગીશ છે પાછી કઈ સાદી તો આગળ જ જઈ ગયા.
હા જી, હું હમણાં જાગી નાઈને સીધી ભાખરી બનાવી નાખી છે. તો હાલો આવી જાઓ નાસ્તો કરવા. મસ્ત મસ્ત ભાખરી અને સાજીદને છે ને ચા દૂધ જોઈએ હવાર હાંજ કા બે ટાણા.
સાદું તો વિકેટ મજા નો આવે.
હાલો નાસ્તો કરી લેવી. અને આર્યન ને એના ફૂઈ તો હુતા છે. નાસ્તો કરી લીધો છે અને મારા હાથમાં આવી ગઈ છે હાવણી. હા, હવાર હવારમાં હાવણી લેવી પડે ને, કેમ કે આ બધું સાફ કરવું પડે. ખાધું હોય ને અહીંયા એ બધા એને સાફ કરવું પડે. અને આર્યન ને એના ફૂઈ તો હુતા છે, બતાવું. આર્યનને આજ રજા રાખી છે, કેમ ખબર કે છે ને એને મોઢામાં અહીંયા અહીંયા બધે સાંદા પડી ગયા છે અહીંયા, તો એ બોલી ન થકતો. બોલે ને તોય દુખે અને ખાવાનું ખાઈ ન થકતો. તો પછી મેં કીધું ન્યા જાય છે, બોલશે ને પાછો રોહે, એટલે કાંઈ મોકલો નથી. બપોરે સાજીદ આવશે ને તો એ દવાખાને લઈ જશે એને. તો એ અત્યારે હૂતો છે. હવે હૂતો છે ને એટલે બપોર લગી હૂતો જ રહે, એટલે કીધું કે બપોરે લઈ જાય દવાખાને એમ. તો હાલો હું ફટાફટ પેલા મારા નાના મોટા બધા કામ છે ને એ પૂરા કરી નાખું. હાલો આપણો બિઝનેસ શરૂ. હા, લેસ મારેલો છે, બુટા મારવાના છે, એટલે સાડી ફેશા છે. બપોરના સાડા બાર થઈ ગયા તો પણ આર્યનની નીંદર હજી નથી ઉઠતી. જો હારું યાર ઊભો થઈ જા. હાલો ઊભા થાવ, હાલો હાલ ઊભો થાવ. તો પપ્પા દવા લઈને આવે છે. જો આ દુખે છે ને મોઢું. અય નિશાળા કેમ ન ગયો આર્યન? નિશાળા કેમ ન ગયો? ભણવા કેમ ન ગયો? ટીચર ખીસા હે, હવે ક્યાં કરેગા? મજા નથી કા? દેખાડ તો મોઢું. આ કે તો આ કે તો જો આ દુખે છે આર્યનને કા? જો આગળ તાર પપ્પા લાવે છે દવા, પછી લગાવી દેવાની ખાઈને. હો હાલ ઊભો થઈ જા. હાલમાં દીકરો ઊભો થઈ જા. હાલો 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 હાલ નહીં, હાલો ઊભો થા. નીંદર નથી ઉઠતી આર્યનને, શું કરવું?
જો ખાવાનું બની ગયું છે, સિંગનું શાક બનાવ્યું છે સાજે થાટું કા.
હમ
અને આર્યનને અત્યારે જગાડ્યો માંડ માંડ, જો એનું મોઢું દુખે છે કે આર્યન મોઢું દુખે છે ને, તો દવાખાને નથી લઈ જવાનું. આ આપી છે ટ્ૂબ, અમારા જાણીતા ડોક્ટર છે ને, તો એને ટ્ૂબ આપી છે, કીધું છે ટ્ૂબ લગાવશે ને એટલે સારું થઈ જાય. તો આ આર્યનભાઈની ટ્ૂબ છે કે આર્યન ખાઈને લગાવવાની છે ને, મોઢું આવી ગયું છે. આ કરતો કઈ ખવાતું નથી કેમ આર્યન? સાજી જ નહીં આવી ગયું છે નહીં, સાંધી પડી ગઈ છે જો.
બે બાપ દીકરા ના રે. હા, હતા હતા ને મારા માવા ખાઈ જતો લાગે.
હા એટલે માવા હું ખાય આર્યન?
ખાઈ.
તો આર્યન ભાખરી કે કાંઈ ન ખાઈ શકે તો એના હાટું જો ખીચડી બનાવી છે ઢીલી ઢીલી. કેમ આર્યન? હાલો તો ખાઈ લેવી. અને આ છે શીભડું, કાકડી નથી શીભડું છે, ગામડેથી આવેલું છે. મરચું મીઠું નાખી દીધું છે. હાલો આવી જાઓ ખાવા, બધાય અમે ખાઈ લેવી.
ને મોરું
ખાઈ લીધું છે. અને આર્યનને આ ટ્યુબ લગાવવાની છે અહીં મોઢે કા આપે. ડૉક્ટરને ફોન કર્યો ને, અમારો જાણીતો ડૉક્ટર છે, તો એણે કીધું કે દવાખાને લાવવાની જરૂર નથી, હું તમને આ ટ્યુબ આપું છું, કે ટ્યુબ લગાવશો ને એટલે સારું થઈ જાય, ગરમીને લીધે સાંધા નીકળાશે એવું કીધું છે.
કે મારી બેનનું ના પોહણ ન થયું હોય ને તો તારું પોહણ અમારે ન સૌ તો તમે નાઈ એટલે નાથીને આપણે નાથીને મૂકી દેજો, ભલે મને હિન્દુ મારી એમાં એને છે ને એને જ્યાં સુધી એમાં ઓલા એને મેન છે ને એને એના છોકરાનું રૂપિયા હાલે,
હા હવે છે ને આર્યનને ઘડીક લાળુ પાડે ને એટલે સારું થઈ જાય, થોડુંક આમ દુખતું બંધ થઈ જાય લાળુ પાડે ને એટલે. લાળુ પાડવાની કીધી છે ડૉક્ટરે, આ લગાવી અને લાળુ પાડવાની.
છોકરાનું રૂપિયા.
રોંઢડી કરવા બેઠો છે, એને દુખે છે તોય જો નિરાતે નિરાતે ખાય જો, એનું મોઢું દુખે દેખાય તો સારું મોઢું સારું થઈ ગયું કે નહીં કઈ? અમારે જો ભૂખ લાગી ગઈ કા સદા,
ભૂખ તો લાગે જ ને.
હાડી બનાવતા હતા અમે તો અમને લાગી ગઈ ભૂખ.
તઈ
હા તો રોંઢડી કરવા બેસી ગયા. બપોરે તો ખાધું હતું પણ તોય ભૂખ લાગી. અને ખાવામાં શું છે ખબર? જો આ ખીચડી છે અને આથણું છે અને ભાખરી છે સવારની, બપોરના રોટલા છે, ટાઢું ટાઢું ખાવાનું કા સદા?
હા ઓ ટાટું ટાટું.
આર્યન શું ખાશો? ખીચડી હા. જો અમારે હાડીનો ઢગલો પડ્યો સામે જો, એટલી બનાવી નાખી ને તો ભૂખ લાગી ગઈ. તો હાલો આવી જાવ બધા રોંઢડી કરવા. ફાઇનલી અત્યારે વાગી ગયા સાંજના આઠ અને સાજીદ પણ આવી ગયા છે. તો એ છે ને કાંઈક ખંતાડીને લાવ્યા છે, હું લાવ્યા કઈ ખબર નથી પડતી. તો એ એમ કહેશે નથી બતાવવું એમ. જો આર્યન ડોકા કાઢે છે. આર્યન દેખાય કઈ? દેખાય? કાંઈક લાવ્યા છે. હું લાવ્યા છો?
હું
તો બેહી ગયા સાજીદ હેઠા. જો દેખાણું દેખાણું સાજીદ, કાંઈક દેખાણું.
અરે હાડી દેખાણી જો.
શું છે કયો? કઈ લાવ્યા છે? હા, મીઠાઈ. સાજીદ મીઠાઈ લાવ્યા છે. જો પેંડા છે, બતાવો.
પેંડા લાવ્યો, પેંડા. હા.
કાજુ કતરી છે. આ પેંડા કહેવાય એ આને.
અરે શું કહેવાય?
આ કાજુ કતરી કહેવાય.
તું આમાંથી ને કોઈ બટકું ન ખાતી તને મજા નથી.
મજા જ છે મને બધી. આ સાજીદ નો કઈ બાજુ ઉગી ગયો? મીઠાઈ આવી ઘેરે.
હાથ હમણો ઉગી ગયો ને આમાં છે ને હંધાઈ ખાહે ને, મને આવું પાછું બહુ ભાવે.
હા હા, જો સાજીદ ઉપાડવાનું શરૂ કર્યું. ફેમિલીને તો કયો.
હાલો આવી જાઓ, હાલો હંધાઈ બટકું બટકું ખાવા.
હા, જો આમ જો ઓલા પણ અમારા બેન બેઠા બેઠા ખાય છે, આર્યન ખાય છે, તો મારે હું બાકી રહેવાનું છે?
તને નથી દેવાનું,
લાવો લાવો, એમ ન થાય.
લઈ લે.
હાલો ફેમિલી, આવી જાઓ કાજુ કતરી ખાવા. હા, કાલ રક્ષાબંધન છે ને, તો અત્યારે ઠેક ઠેકાણે કા શેરીએ શેરીએ વેચાય છે ને મીઠાઈ, શેરીએ શેરીએ વેચાતી હોય તો સાજીદને એમ થયું કે હંધાઈ ખાય તો હાલો આપણે લેતા જઈ. તો જો મસ્ત મસ્ત કાજુ કતરી આવી ગઈ છે આપણા ઘેરે. હાલો ખાવી છે કોઈને તો આવી જાઓ. સાજીદ હાડીના બંડલ મારે છે અને છોકરાઓ અમારે જો આમ જો આ બે જો આ બધાય છે ગેમિંગ લવર કા છોકરાઓ, જો ગેમ રમતા હશે. અને જો અમારા રૂમમાં બધુંય બડાબૂટ પડ્યું છે, તો હવે એને હું સાફ કરી નાખું. અને મારા નણંદ બનાવે છે ખાવાનું. ખાવાનું શું બનાવ્યું છે જોવું છે? હાલો બતાવો. જો આ કઢી ગામડેથી સાજી સાસ લેવા હતા ને, તો કીધું હાલો આજ કઢી બનાવી નાખી. મસ્ત મસ્ત કઢી છે, કોઈને ખાવી હોય તો આવી જશો. બીજું શું બનાવ્યું સદ્દા?
ભાખરી, રોટલા, શાક.
ભાખરી, રોટલા ને સા. ભાખરી અમારે આર્યન હાટું બનાવવી જ પડે અને સા તો ખબર છે સાજીદને જોઈ સાદું જ પીવા. તો જો રાંધવાનું થઈ ગયું છે અને હવે ઘર સાફ કરવાના છે. મતલબ આ બધું જો આ રણ વિખણ થઈ ગયું હોય કે નહીં એ બધું સાફ કરવાનું છે કાસાજી.
હા, એ તો કરવું જોઈએ ને.
તો હાલો ફેમિલી, આજનો દિવસ આવો કાંક હતો અમારો. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરવાનો છે. તો મળશું આપણે કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.